બધા મિત્રોને જય વડીચીમાં, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયામાં તમારું સ્વાગત છે. અને મિત્રો, હમણાં બે દિવસથી ઠંડી જોરદાર આવી છે, ખતરનાક ટાઈટ પડે છે મિત્રો. હાલ રાતને રાતને પણ દાડે ટાઈટ પડે છે મિત્રો, અને ગુજરાતમાં ઠરી છે એવી ટાઈટ આવી છે મિત્રો. અને મિત્રો, આજે શનિવાર છે એટલે આજે આપણે ગામમાં હનુમાન દાદાના દર્શન કરવા અને હનુમાન દાદાને તેલ સિંદૂર ચડાવવા માટે જવું પડશે. તો મિત્રો, આપણે હવે જઈશું ગામમાં હનુમાન દાદાના તેલ સિંદૂર ચડાવવા માટે અને એમના દર્શન કરવા માટે. અને મિત્રો, હું પણ દર્શન કરીશ અને તમને પણ દર્શન કરાવીશ મિત્રો. તો ચાલો હવે આપણે જઈએ ગામમાં હનુમાન દાદાને તેલ સિંદૂર ચડાવવા માટે. જય બજરંગબલી. ચાલો તો મિત્રો, આપણે હવે નીકળી ગયા છે ગામમાં હનુમાન બજરંગબલીના દર્શન કરવા માટે, તેલ સિંદૂર ચડાવવા માટે. રસ્તામાં જઈ રહ્યા છે. ઓમ ભગવતે હનુમતે રુદ્ર અવતારાય નમઃ. હવે મિત્રો આવી ગયા છે આપણે હનુમાન બજરંગબલીના ધામ. ચલો આપણે હવે હનુમાન બજરંગબલીના દર્શન કરીએ અને તેલ સિંદૂર ચડાવીએ, અને તમે પણ દર્શન કરજો મિત્રો. જય જય હનુમાન બજરંગબલી. બજરંગ હોય ભલાબા. જય હનુમાન બજરંગબલી. જય બજરંગ. મેં વર્ષો હશે. રાજસ્થાનમાં વરસાદ પડ્યો એની અસર છે ઘણી ભાઈ. રાજસ્થાનમાં વરસાદ વરસ્યો ને એની અસર છે. જય હનુમાન બજરંગબલી, જય હનુમાન બજરંગબલી. જો મિત્રો, આ અમારે હનુમાન બજરંગબલીનું મંદિર છે મિત્રો. તમે પણ દર્શન કરી લો. જય બજરંગબલી, જય હનુમાન બજરંગબલી. જો આ છે અમારે હનુમાન બજરંગબલીનું મંદિર મિત્રો. તમે પણ બજરંગ હનુમાન બજરંગબલી દર્શન કરી લો મિત્રો, અને કોમેન્ટમાં લખજો જય હનુમાન બજરંગબલી, જય હનુમાન કોમેન્ટમાં લખજો મિત્રો.
અગરબત્તી હે કોણ? ના ના, બીજી ડબ્બામાં કોણ
ફળી ડબ્બામાં.
ઠેર દાણો હે.
જય બજરંગ.
જંબુઘર તપસી મીટર કરતો કરતો આવું તો
ઓમ ઓમ ભગવતે હનુમતે રુદ્ર અવતારાય. જો ઓમ ભગવતે હનુમતે
આ તો હાલે હે.
અને મિત્રો, આપણે હનુમાન બજરંગબલીને તેલ સિંદૂર ચડાવી નાખ્યું છે, દર્શન પણ કરી લીધા છે. તમે પણ દર્શન કરી લો. જો અમારે આ મિત્રો હનુમાન બજરંગબલીને નાળીના ઢગો છે. ઓમ ભગવતે હનુમતે રુદ્ર અવતારાય નમઃ, રુદ્ર અવતારાય નમઃ, ભગવતે હનુમતે રુદ્ર અવતારાય નમઃ, ઓમ ભગવતે હનુમતે રુદ્ર અવતારાય નમઃ, ભગવતે હનુમતે રુદ્ર અવતારાય નમઃ, ભગવતે. જો મિત્રો, આંકડો પણ છે અને આંકડાના ફૂલ હનુમાનને ચડે એટલે આપણે આંકડાનું ફૂલ ચડાવશું હવે. જય બજરંગબલી. ઓ ભગવતે હનુમતે રુદ્ર અવતારાય નમઃ, ભગવતે ભગવતે હનુમતે રુદ્ર અવતારાય નમઃ. જય બજરંગબલી, જય હનુમાન બજરંગબલી, જય બજરંગબલી. ઓમ ભગવતે હનુમતે રુદ્ર અવતારાય નમઃ, ભગવતે હનુમતે ભગવતે હનુમતે રુદ્ર અવતારાય નમઃ, ભગવતે. ચલો તો મિત્રો, આપણે હનુમાન બજરંગબલીને તેલ સિંદૂર ચડાવી નાખ્યું અને હનુમાન બજરંગબલીના દર્શન પણ કરી નાખશે, પૂજા આરતી પણ કરી નાખી. અને મિત્રો, તમે પણ હનુમાન બજરંગબલીના દર્શન કરી લીધા હશે. અને મિત્રો, કોને કોને હનુમાન બજરંગબલીના દર્શન કર્યા કોમેન્ટમાં લખજો. ચલો મિત્રો, બસ વિડીયોમાં આટલું જ. ચલો, જય માતા, જય હનુમાન બજરંગબલી.